તો જામનગરમાં અનંત અંબાણીના લગ્ન પૂર્વે રંગારંગ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેમાં દેશ વિદેશની સેલિબ્રિટીઝ અને બિઝનેસમેન આવી રહ્યા છે અને જામનગરના મહેમાન બની રહ્યા છે. ટાટા સન્સના ચેરમેન એન ચંદ્રા, કુમાર મંગલમ બિરલા અને પરિવાર પણ આવ્યા છે, તો ગૌતમ અદાણી અને પરિવાર પણ આવ્યા છે. ગોદરેજ પરિવાર, નંદન નીલેકણી, સંજીવ ગોયંકા સહિતના ભારતીય બિઝનેસમેન પણ હાજર રહેવાના છે. તો સ્પોર્ટ્સ સેલિબ્રિટીઝમાં સચિન તેંડુલકર, મહેન્દ્રસિંહ ધોની, રોહિત શર્મા પણ જામનગર આવવાના છે. માઇક્રોસોફ્ટના સ્થાપક bill gates, meta CEO mark ઝુકરબર્ગ, કતારના પ્રિન્સ સહિતની હસ્તીઓ જામનગર પહોંચશે.
રિલાયન્સના સર્વે સર્વા મુકેશ અંબાણીના નાના પુત્ર અનંત અંબાણીની પ્રી વેડિંગ સેરેમની જામનગર ખાતે આયોજન કરવામાં આવ્યું છે. આગામી તારીખ 1 માર્ચથી 3 માર્ચ સુધી રંગારંગ કાર્યક્રમ જામનગરના રિલાયન્સ પરિસરમાં યોજાવાના છે. તે પૂર્વે જામનગર એરપોર્ટ સજી ધજીને તૈયાર થઈ રહ્યું છે. સેલિબ્રિટીઓને આવાગમન માટેની જે તૈયારીઓ છે તે અંતિમ તબક્કામાં છે. હાલ જામનગર એરપોર્ટ જે સેલિબ્રિટીઓ છે તેની સ્વાગત માટે તૈયાર થઈ રહ્યું છે. જો સેલિબ્રિટીઓની વાત કરવામાં આવે તો ભારતીય બિઝનેસમેન, ટાટા સન્સના ચેરમેન એન ચંદ્રા, કુમાર મંગલમ બિરલા અને તેનો પરિવાર, ગૌતમ અદાણી ગોદરેજ પરિવાર સાથે સહભાગી બનશે. તો નંદન નીલેકણી, સંજીવ ગોયંકા, રિશાદ પ્રેમજી, ઉદય કોટક, અદાર પુનાવાલા, સુનિલ મિત્તલ, પવન મુંજાલ, રોશની નાદર, નિખિલ કામત, રોની સ્ક્રુવાલા, દિલીપ સંઘવી પણ આ કાર્યક્રમમાં સહભાગી બનશે. તો રમતની વાત કરવામાં આવે તો સ્પોર્ટ્સ સેલિબ્રિટીમાં સચિન તેંડુલકર, MS Dhoni, Rohit Sharma, KL Rahul, Hardik Pandya, Krunal Pandya, Ishan Kishan પણ હાજર રહેવાના છે. સાથે સાથે ફિલ્મ હસ્તીઓની વાત કરવામાં આવે તો અમિતાભ બચ્ચન, અભિષેક બચ્ચન, ઐશ્વર્યા રાય, રજનીકાંત, શાહરૂખ ખાન, આમિર ખાન, સલમાન ખાન, અક્ષય કુમાર, અજય દેવગણ અને કાજોલ, સૈફ અલી ખાન, ચંકી પાંડે, રણબીર કપૂર, દીપિકા પદુકોણ, રણવીર સિંઘ, જ્યારે આલિયા ભટ્ટ ઉપરાંત વિકી કૌશલ અને કેટરીના કૈફ તેમજ માધુરી દીક્ષિત અને શ્રીરામ નેને પણ હાજર રહેશે. ઉપરાંત કરણ જોહરનો પરિવાર અને બોની કપૂરનો પરિવાર પણ આ જ કાર્યક્રમમાં સહભાગી બનશે. કાર્યક્રમોની વાત કરવા બાદ જે વિદેશી સેલિબ્રિટીઓની વાત કરવામાં આવે તો માઇક્રોસોફ્ટના સ્થાપક bill gates, meta CEO mark Zuckerberg, black રોકના CEO Larry Fink, બ્લેકસ્ટોનના chairman Stephen સ્વાઇઝમેન, સિડનીના CEO Bob Iger, Ivanka Trump, Morgan સ્ટેનલીના CEO Ted Pick, bank of અમેરિકાના ચેરમેન, જ્યારે કતારના પ્રિન્સ મોહમ્મદ બિન અબ્દુલ રહમાન બિન ઝાયદ, એડકોકના સીઈઓ સહિતના જે મોટી હસ્તીઓ છે તે જામનગરના મહેમાન બનશે. આગામી તારીખ 1 માર્ચથી 3 માર્ચ સુધી જામનગરનું એરપોર્ટ વિવિધ એટલે કે વર્લ્ડ લેવલની સેલિબ્રિટીઓથી ધમધમતું રહેશે. કેમેરામેન હિરેન ગાંધીની સાથે નથુ આહિર, Gujarat First.